અતિશય દુઃખદ અને દર્દનાક ઘટના ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે એક ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાના કારણે એકવીસ વ્યક્તિઓના મૃત્યુ થયા છે. સંપૂર્ણ સ્વાર્થ માટે માનવ જીવનની કોઈ ચિંતા કર્યા વગર જે રીતના આવા પ્રકારના ધંધા ચાલતા હોય અને એમાં તંત્ર અને ભાજપની સરકારની મિલીભગત હોય ત્યારે અતિશય દુઃખદ છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આટલી ખરાબ દુઃખદ ઘટના બન્યા પછી પણ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા લિફાફોફી કરીને ગુનેગારોને બચાવવાનું કામ થઈ રહ્યું છે. અમાનવીય રીતે જે મૃતદેહો ડીસા ખાતે લાવવામાં આવ્યા પોસ્ટમોર્ટમ એમને એમના માટે, એમાંના કેટલાક કુટુંબીજનો હજી રસ્તામાં છે, હોસ્પિટલ પહોંચે તે પહેલા કુટુંબીજનો એકત્રિત થઈને આવે એ પહેલા મનમાની રીતે કોઈ એકાદ વ્યક્તિની સહી લઈને એ મૃતદેહોને રવાના કરવાનું ચાલી રહ્યું છે, એ યોગ્ય નથી. જે ફેક્ટરી ફટાકડાની જ્યાં અકસ્માત બન્યો ત્યાં ફટાકડા મેન્યુફેક્ચરિંગ માટેની કોઈ પરવાનગી નહોતી. સ્ટોરેજનું લાયસન્સ પણ રદ થયું અથવા રિન્યુ ન થયું. એનો અર્થ એ કે સંપૂર્ણ ગેરકાયદેસર કામ ચાલતું હતું. શું તંત્રને આની ખબર નહોતી? જ્યારે આ ફેક્ટરી એક વખત લાયસન્સ લીધા પછી એના સમયગાળામાં રિન્યુ ન થાય અથવા મેન્યુફેક્ચરિંગની માંગણી કરે અને રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો શું તંત્રની જવાબદારી નથી કે ત્યાં ચેક કરવું જોઈએ, સીલ કરવી જોઈએ ફેક્ટરીને? અને વગર પરવાનગીની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે માનવ જીવનનો ભોગ લઈ શકે એ કામ ન થાય એ જોવાની જવાબદારી શું તંત્રની નહોતી? દુઃખ તો એ વાતનું છે કે જિલ્લા કક્ષાના ઉચ્ચ અધિકારી પાછા એક પ્રેસ not release કરે છે અને કહે છે કે ફટાકડા બનતા નહોતા, આ સ્ટોરેજ હતું. આ ગુનેગારોને છાવરવાની પ્રવૃત્તિ છે. જો માત્ર ફેક્ટરી એ ફટાકડાના સ્ટોરેજ માટેની હતી તો એમાં આટલા બધા મજૂરોને ખાલી બોક્સ મૂકવા કે લઈ જવા માટે જરૂર ના પડે, અને જરૂર પડે તો પણ સતત એની જરૂર ન હોય એટલે સ્થાનિક રોજગાર માટે સ્થાનિક મજૂરો જ લાવવા જોઈએ. મધ્યપ્રદેશથી મજૂરો લાવવા એ સ્પષ્ટ બતાવે છે કે અહીંયા ફટાકડાનું સ્ટોરેજ નહીં, ફટાકડાનું મેન્યુફેક્ચરિંગ થતું હતું, ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી અને જેના માટેની કોઈ પરવાનગી નહોતી. આમ છતાં જિલ્લાના અધિકારી જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એ જો ખોટી પ્રેસ not રજૂ કરતા હોય તો સરકારે તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો સરકાર પોતે જ આમાં ગુનેગાર ન હોય અથવા ગુનેગારોને છાવરવા ન માંગતી હોય તો મારી પહેલી માંગણી છે કે સરકાર કડક પગલાં લે. જે સ્થાનિક અધિકારીઓ છે એમની એ જવાબદારી હતી કે એમણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકી દેવી જોઈતી હતી, જેમણે રોકી નથી, હવે પાછા એને જ તપાસ તમે સોંપો છો. એટલે કે ચોર જ કોટવાળ બને આવી પરિસ્થિતિ સરકાર જે કરી રહી છે એ કોઈ સંજોગોમાં ચલાવી ન લેવાય. મારી માંગણી છે કે સમગ્ર ઘટનાની તપાસ એ હાઈકોર્ટના સિટિંગ જજ મારફત થવી જોઈએ, અધિકારીઓ મારફત નહીં, કારણ કે અધિકારીઓ સ્થાનિક તો સીધા એમાં મળેલા જ, આ સ્પષ્ટ દેખાય છે. હરણીકાંડમાં જો પાંત્રીસ લાખ રૂપિયા સુધીનું વળતર, કોઈ પણ રૂપિયાનું વળતર એ માનવ જીવન માટે પૂરતું નથી, પરંતુ એમ છતાં જો ત્યાં પાંત્રીસ લાખ ચૂકવાયા હોય તો ડીસામાં દસ લાખ જ કેમ ચૂકવો છો ભાઈ? પૂરતું વળતર, કારણ કે એક દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવાર એ મજૂર પરિવાર છે, તો એના માટે ઉદાર હાથે પૂરતું વળતર મળવું જોઈએ. કેટલાક વ્યક્તિઓના આખા ડેડ બોડી નથી મળ્યા, માનવ અંગો મળ્યા છે, એમનું એફએસએલ થવું જોઈએ કે આ અંગ કઈ વ્યક્તિનું છે અને કોણ વ્યક્તિ આમાં મૃત્યુ પામ્યા છે એ નક્કી કરવા પણ એ જરૂરી છે. આમ છતાં આની કોઈ તપાસ વગર, એફએસએલની પૂરી તપાસ વગર માનવ અંગોને પણ પેક કરીને રવાના કરવાનું કામ ચાલી રહ્યું છે. આ અમાનવીય અને ન ચલાવી શકાય તેવું કૃત્ય છે. ગઈકાલે જ અમારા સ્થાનિક આગેવાનો ત્યાં પહોંચ્યા હતા, જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, અમારા જિલ્લાની ટીમ ત્યાં જઈને એમણે તપાસ કરી હતી અને જાણવા મળ્યું છે કે જે ફેક્ટરીના માલિકો બાપ દીકરો છે એ ઉપરાંત એક મધ્યપ્રદેશની વ્યક્તિ પણ આમાં આર્થિક રીતે સંકળાયેલી છે અને જેના ભારતીય જનતા પાર્ટી સાથે મોટા કનેક્શન છે. આ ફેક્ટરીના માલિકનો દીકરો એ ગુજરાતના ભાજપના એક મોટા નેતાના દીકરાનો ખાસ ભાઈબંધ છે. શું આ ભાજપની આ બધી મિલીભગતના કારણે તમે ચાલવા દો છો? આ સંપૂર્ણ બાબતની યોગ્ય તપાસ થાય, ગુનેગારોને પૂરતી સજા મળે અને ગુનેગારોને છાવરનારા છે એ પણ સજાને પાત્ર છે અને એટલા માટે ન્યાયિક તપાસની હું માંગણી કરું છું. ગુજરાત કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉત્તર ગુજરાતના માનનીય ધારાસભ્યશ્રીઓ, બનાસકાંઠા જિલ્લાના અમારા આગેવાનોની ટીમ એ રવાના થઈ ચૂકી છે અને ત્યાં જઈને સ્થળ તપાસ કરીને પણ સાચી તપાસ થાય અને સાચી માહિતી બહાર આવે એના માટેનો અમારો પ્રયત્ન રહેશે. જે પરિવારોએ પરિવારજનો ગુમાવ્યા છે એના સાથે Congress પક્ષની પૂરી સંવેદનાઓ છે. સરકાર આ બાબતમાં લિફાફોફી ના કરે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને એ પણ જુએ અત્યંત જરૂરી છે.
सतलपुर से आया है। मेरा बेटा बहू था, पोता था मेरा।
अच्छा, फोन पे बात हुई थी, क्या काम करने के लिए आए थे?
पटाखा के बैटरी के लिए आए थे, मजदूर के लिए आए, पेट कारण ये पेट पापी है, इसके लिए आए। मैं भी दाड़की के लिए गई थी, मेरे को पता नहीं कि मेरा बेटा बहू है।
आपका आपका जो मृतदेह यहाँ पे है या नहीं है?
नहीं है सर। लाड़ी करी हमारी आठ बजे, मैंने बेटा पैसे पटकेगी तू समूह के कहा पटकूंगे भाई तुझे मैं आठ बजे था बस फोन ही नहीं लगा उसी का।
पहले पहले बात हुई थी आठ बजे रात में।
फोन बात हुई है आठ बजे बात हुई मेरी।
क्या क्या फोन फोन एक मिनट माजी, फोन में उस लोगों ने क्या बताया, क्या काम वो यहाँ पे कर रहे हैं?
ये हम पटाखे के लिए आई मम्मी, तो मैंने बेटा तो पटाखे का खाई के लिए गई मैंने मेरे बेटा तो क्या मम्मी ने कहा तुम दो ही बूढ़ा पाप कब तक कमाओगे, तो मैं भी हम भी आ गए। मैं तो मैंने बहू को तो घर छोड़ देती तू, तो बहू को भी घर लिया मम्मी तुम घबरा मत।
पहले वहां पे पहले मध्य प्रदेश में वो लोग फटाका बनाते थे?
नहीं बोला था सर, कभी भी नहीं गए।
कभी नहीं, तो क्या क्या बोल के यहाँ पे लाया गया था?
वो अब कहीं मालूम कौन लेकर आया क्या मालूम, मुझे पता नहीं है।
कितने कितने परिवारजन थे आपके?
मेरा छह परिवार है, मेरा नाते आए पोता है, हाँ चार अलग है, मेरे जेठ के लड़के हैं।
अच्छा, उसको उसको देखा अभी आपने?
हाँ, वो लड़की है मेरी।
वो नहीं, अभी अभी उन लोगों का शव, उनका डेड बॉडी देखा आपने?
नहीं देखा था मेरे को, डोट बोटी नहीं मिली जब तक कह रहे पहुंचा दी, सबसे पहले पहुंचा दी हमने बस हमने देखा चार गाड़ी गई है, साहब की गाड़ी गई है।
किसने पहुंचा दी?
मैंने मेरे बच्चा बच्चे की बॉडी पहुंचा दी। हमने फोन लगा रहा घर घर साहब हम आ रहे हैं आ रहे हैं। ए, हम छह बजे से बैठे हम गाड़ी में, छह बजे साहब हम लाख मिल के नहीं आ रहा है।
किसने किसने आपको बताया कि आपकी डेड बॉडी निकल गई?
हमने देखा यहाँ पे बॉडी नहीं मिल रही, बताए हमको कहाँ गई बॉडी हमारी?
हमारी बॉडी कहाँ गई?
जब हंडे की बॉडी मिल गई, हमारी बॉडी कहाँ है? हमारी बॉडी हो रही है यहाँ पे, हमारी बॉडी के साथ है ना, हमको न्याय चाहिए।
देवास जिले की कहाँ है?
सरकार का के लिए बनी थी ये हमें न्याय चाहिए।
किस प्रकार किस प्रकार का न्याय चाहिए?
मेरा बच्चा बच्ची का, मेरा बुढ़ापा का सहारा कौन है? मेरा अभी एक पोता वो भी नहीं दिखा रहा है, कुछ भी नहीं दिखा रहा, फिर किसका सहारा दूंगा मैं? मैं जिंदगी मेरी बेकार हो गई ना। मैंने एक जवाब दूं, मेरा बेटा का बेटा खो दिया मैंने, पोता पोता अभी शादी कर कर ली मैंने पोता का। किसी का न्याय चाहिए साहब।
तो
ચોક્કસથી જે.
કેટલાક પરિવાર અહીંયા આગળ ધરણા ઉપર બેઠા છે, કારણ કે તેમના જે બારોબાર આપી દેવાની તેઓ આક્ષેપ કરી રહ્યા છે. તેઓ તેમનો પરિવાર હજુ સુધી તેમને સોંપવામાં નથી આવ્યો. તેમના જે બાળ બચ્ચા છે, દીકરીઓ છે, તેમને હજુ સોંપવામાં નથી આવી. ત્યારે અહીંયા આગળ તેઓ માંગ કરી રહ્યા છે કે તેમના પરિવારને તેમને અહીંયા આપવામાં આવે. દ્રશ્યમાં જોઈ શકો છો, જે એમના મમ્મી છે તે કહી રહ્યા છે કે તમારી દીકરી હજુ સુધી તંત્રએ અમને આપી નથી. તંત્ર કહી રહ્યું છે કે તમારી દીકરીને અહીંથી જે તે તંત્ર હતું, જે તે જે મધ્યપ્રદેશનું તંત્ર હતું, અહીંથી લઈને ગયું છે. અને ત્યારે તેઓ જિગ્નેશભાઈ સાથે અહીંયા આગળ ધરણા પર બેઠા છે. Congress પણ અહીંયા આગળ ધરણામાં જોડાઈ છે. આપણી સાથે દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી જોડાયા છે. શું કહેશો કાંતિભાઈ, જે રીતે આખો સમગ્ર મામલો આવ્યો, બ્લાસ્ટ થયો અને એકવીસ લોકોના જીવ ગયા?
તાજેતરની અંદર જે મધ્યપ્રદેશથી ગરીબ લોકો જે અહીંયા રોજીરોટી એમને પેટ ભરવા માટે અહીંયા આવ્યા હતા, ત્યારે એવું ચોખ્ખું કહી બતાવે કે જેવા લોકો પરમ દિવસે લોકો અહીંયા આવ્યા, એકાદ દિવસ પહેલા ને બીજા દિવસે ધડાકો થયો, એવું ચોખ્ખું કહેવાય કે વહીવટીતંત્ર બેદરકારીના કારણે થયું અને સાથે આવું કઈ જગ્યા અંધારામાં રંધાણું એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા આ ફેક્ટરી કેટલા સમયથી ગેરકાયદેસર ચાલતી હતી અને કાયદેસર ચાલતી હોય તો વહીવટી તંત્રએ કઈ ખબર રાખી? એમાં ભલે તો આરોગ્ય હોય અથવા તો પોલીસ વિભાગ હોય ને રેવન્યુ કલેક્ટરે એનઓસી કઈને કહેવાથી આપી અથવા તો આ એનઓસી આલ્યા વગર કેટલા સમયથી આવું ચાલતું હતું એ ખરેખર જોવાલાયક વિચારવા જેવું છે. અને સૌથી પહેલા સરકાર ભ્રષ્ટાચાર આ ભ્રષ્ટાચારથી ઘેરાયેલી છે ને સાથે સાથે એટલા માટે કે આ વહીવટી તંત્રને ક્યાંક કંઈક જગ્યાથી લીલી ઝંડી આપીને આ લોકોને ગેરમાર્ગે અથવા તો કાયદેસરનું કામી માટે
શું કહેશો કાંતિભાઈ, જે રીતે પરિવાર માંગણી કરી રહ્યો છે, પરિવાર કહી રહ્યો છે કે અમને અમારો જે સ્વજન ગુમાવ્યો છે તેનું હજુ સુધી મોઢું પણ તંત્ર નથી જોવા દીધું.
એટલા માટે હું કહી રહ્યો છું કે પરિવાર જો ત્યાંથી એટલા દૂરથી જો આવ્યા હોય તો સૌથી પહેલા માનવતા ધોરણે એનો પરિવાર છે, એમનું મોઢું જોવા દેવા જોઈએ. અને આ લોકોએ એમનો પરિવાર આવ્યો છે, એમના દીકરા દીકરીઓ જે ગુમા છે, એમને ભાઈઓ બહેન મા બધા અહીંયા બેઠો છે, ત્યારે એમને મોં પણ જોવા નથી દીધું. અને કલેક્ટર એમ કહે કે બારોબાર ડેડ બોડી રવાના કરી દે, એક મકરદમના કહેવાથી ડેડ બોડી રવાના કરી હોય, આનાથી વધારે કયું ખોટું કહેવાય રહ્યું છે? આ તંત્રની સૌથી પહેલા બેદરકારી કહેવાય છે.
બંધ થઈ ગયું.
कहना चाहिए हमारे मदद जो आप भी हमारे इसी मुल्क के मजदूर हमारे आपको न्याय दें, कोई बात करने को तैयार। प्रशासन के बात किया सुबह आठ बजे चौबीस में किसी को डेड बॉडी फिर भी डेड बॉडी दे दी है। इन अफसरों के खिलाफ भी जांच होनी चाहिए, उनको सस्पेंड करना चाहिए। फैक्ट्री इलीगल तरीके से चलती रही साल भर। Police, executive magistrate, S D M, collector, S P क्या कर रहे हैं? उनकी कोई जिम्मेवारी नहीं। लोग मरते रहे, बड़ौदा के हरेडी कांड में मरे, झुमकापुर ब्रिज के कांड में मोरबी में मरे, राजकोट के टी आर पी गेमिंग जोन में मरे। इंसानों की जानों की गुजरात में कोई कीमत है कि नहीं?
परिवार वाले क्या कह रहे हैं आप?
परिवार वाले जब तक बैठे हम तब तक हम बैठेंगे, यहाँ से नहीं हटेंगे।
એક વર્ષથી વધારે સમયથી ગેરકાયદેસર રીતે ત્યાં મોટા ફટાકડા સ્ટોર કરી શકાય, ફટાકડાનું ઉત્પાદન થયું, તો આ જ્યારે ઉત્પાદન ચાલતું હતું ત્યારે પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, એસપી, કલેક્ટર, મામલતદાર, પ્રાંત અધિકારી એમને શું કરવું? એમની તો જવાબદારી નથી. માણસ મરી ગયા પછી દોડવાનું, અને જે માણસો મરી ગયા જેને શોધેલો એની માને ડેડ બોડી નથી, ભાઈને અને એમનું મોં જોવાના દો. મધ્યપ્રદેશ પોલીસ પ્રશાસન આવીને ડેડ બોડી લઈને જતું રહે. મારે હું સોજન હું ગુમાવવાનું, તમે ડેડ બોડી લઈને જતા રહો, આવું કઈ રીતે ચાલે? આ કયો કાયદો છે? ક્યાંનો ન્યાય છે? એ જ અધિકારીઓ જેની બેદરકારીને કારણે કાંડ થયો અને તપાસ સોંપી છે. આવી કેવી તપાસ? ચાર લાખનું વળતર તમે મસ્કરી કરવા માંગો છો? વડોદરા હરણીકાંડના વિક્ટિમ્સને તમે બત્રીસ લાખનું વળતર ચૂકવ્યું, એકવીસ લાખનું વળતર ચૂકવ્યું મોરબીના પીડિતોને, એમને ચાર લાખ. તમે તો કહો છો ને ગુજરાતનું વાઇબ્રન્ટ સ્વર્ણિમ, તો આપો ને એક કરોડ રૂપિયા. અને બનાસકાંઠામાં આવી પણ બીજી આજે પણ ફેક્ટરી ચાલતી હશે, બનાસકાંઠામાં નહીં તો ગુજરાતમાં ચાલતી હશે. કાંડ સર્જાય પછી તંત્ર દોડે અને ચાર લાખ નક્કી જ કરી નાખે ને મુખ્યમંત્રી મરી ગયા તો લઈ જાઓ ચાર લાખ. આવો ધંધો હોય ગુજરાત?
સ્થાનિક નાયબ કલેક્ટરે કાલે કબૂલાત કરી હતી કે આ ગેરકાયદેસર ફેક્ટરી ચાલતી,
એમણે એક્શન શું લીધી? એમણે ખબર પડી જે દિવસે, જે તારીખે, જે ક્ષણે આ ફેક્ટરી ઇલીગલ છે, પછી શું એક્શન લીધી? કેમ સીલ નહીં મારી? અને જો સીલ ના મારે તો એમને કેમ સસ્પેન્ડ નહીં કરવા જોઈએ?
તો આ ગેરકાયદેસર પ્રવૃત્તિ જે ચાલતી હતી, ફેક્ટરી ચાલતી હતી, એ સરકારની નિષ્ફળતા.
હપ્તાખોરી, હપ્તાખોરી ફક્ત નિષ્ફળતા નથી. તમે કોઈ ગેરકાયદેસર કામ કરતા હો તો અધિકારી કેમ ચલાવી લે?
શું તમે
બુટલેગર તો જ દારૂ વેચે જો પોલીસ તો એના હાથ મળેલો.
શું તમે કહેવા માંગો છો કે સરકારનો અંકુશ અધિકારીઓ પર નથી?
સરકાર અને અધિકારી બંને મિલીને જનતાને લૂંટી રહ્યા છે.
તમે આ ઘટનાને દુર્ઘટના માનો છો કે હત્યાકાંડ?
આ માનવ સર્જિત હત્યાકાંડ છે.
કોણ કોણ જવાબદાર છે એમાં?
જે પણ આખું જિલ્લાનું પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે અને જે ફેક્ટરીના માલિકો છે, જે ગેરકાયદેસર મેન્યુફેક્ચરિંગ કરતા તે બધાની જવાબદારી બને છે. બધાના આરોપી બનાવવા જોઈએ.
અને આવી રીતે એકવીસ નિર્દોષ છે એ મરી જાય અને એકવીસ નિર્દોષની જાન ગુમાવ્યા પછી જે એસઆઈટીની રચના થાય, આ એસઆઈટીમાં તો પેલું બિલાડીને દૂધ ભરાવા જેવું કામ થયું કે જે લોકોની જવાબદારી હતી કે અહીંયા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય, આ રીતે સીલ મારવો જોઈએ, જેણે સીલ નથી માર્યો, જેણે મંજૂરી ન આપી હોય છતાં આ પ્રકારનું ઉત્પાદન જેના પોતાના ક્ષેત્રમાં થતું હોય એ જ લોકો તપાસ કરે, આ તપાસમાં કોઈ રીતે ન્યાય મળે જ નહીં. એટલે અમે લોકોએ ભાઈ જિગ્નેશભાઈ, હું એસપી સાથે પણ બહુ સ્પષ્ટ ચર્ચા કરી છે અને ઉપર ડીજી સાથે પણ ચર્ચા કરી રહ્યા છે કે અમને લોકોને
ન્યુટ્રલ લોકો જોઈએ કે જે લોકો કોઈ રીતે દબાય નહીં એ પ્રકારના લોકો આમાં જોઈએ છે. અને એ જ રીતે અહીંયા માવતર એના જે ટટડી રહ્યા છે, માંગી રહ્યા છે, એની માંગ શું છે કે અમને અમારા સ્વજન જે મરી ગયા છે એનું અમારે મોઢું જોવું છે, અમારે ઓળખવા છે. કોઈ બારોબાર ભણતા માણસ સહી કરીને ડેડ બોડી લઈ જાય અને ગુજરાતની પોલીસ મધ્યપ્રદેશની પોલીસને ડેડ બોડી સોંપી દે, આ શરમજનક ઘટના છે. મોતનો મલાજો નથી જાળવ્યો. એટલે ભાઈ જિગ્નેશભાઈ, હું, કાંતિભાઈ, અમારા પંચાયતના પૂર્વ અધ્યક્ષથી લઈને બધા જ આગેવાનો ધરણા ઉપર છીએ. જ્યાં સુધી મૃતકના સ્વજનોને ન્યાય ના મળે અને એ લોકોને સંતોષ ના થાય ત્યાં સુધી અમે અહીંયા છીએ. ગુજરાતના શાસકો ગુજરાતનું નામ કદાચ બદનામ થાય તો એને મંજૂર હશે, અમને ગુજરાતનું નામ ગાંધીને સરદારના ગુજરાતમાં ન્યાય ના મળે એ મંજૂર. બિલકુલ, આમાં તો બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા અત્યારે તો ગુજરાતમાં કોઈ પણ ગેરકાયદેસર ધંધો કરવો હોય, કાયદેસરના ધંધામાં ભાજપની ભાગીદારી હોય છે, તો ગેરકાયદેસરમાં કોઈ પણ ધંધા છે એ ભાજપની ભાગીદારી વગર થાય જ નહીં. અમે ન્યાયયાત્રામાં પણ એ કહ્યું હતું કે ભાજપ એટલે ભ્રષ્ટાચાર અને ભાજપ એટલે અત્યાચાર. આ અત્યાચાર, ભ્રષ્ટાચાર અને બલાત્કારની ત્રિપુટીવાળી સરકાર છે જે લોકો લોકો એકવીસ નિર્દોષ મર્યા એવો તો આંકડો બહાર છે. હજુ પણ થોડા લોકોની લાશ નથી મળી, એના તપાસ ચાલે છે.
જે તપાસ છે તપાસ સોંપાય તેવી માંગ કરી રહ્યા છે. ખાસ કરીને જે એમની સહી કર્યા વગર એમને જે પરિજનોની જે ડેડ બોડી છે એ બીજાને સોંપી દે તેના માટે પણ સવાલો ઊભા કરી રહ્યા છે.
ત્યારે સવાલ થાય કે આ ડેડ બોડીને રાત્રે અંધારામાં વહેલી સવારે અને રવાના કરી દેવાના, સ્વજનો રોતા રહે. રાતના બાર વાગ્યા સ્વજનો અહીંયા છે.
Mahendra Agarwal, news eighteen Gujarati, Deesa.
સ્વજનને મૃતદેહ બતાવવાના બદલે એમણે ભણતા માણસો દ્વારા મૃતદેહ બતાવીને આ જે મોતનો મલાજો નથી જાળવ્યો એ બરાબર નથી. ચાર લાખના ચણા મમરાથી લોકોને સમજાવી દેવાની વાત કરે છે. એનજીટી કે જે આમાં ન્યાય આપવાનું કામ છે એણે એકવીસ લાખના મુઆવજો નક્કી કરેલો છે. વડોદરામાં બત્રીસ લાખ આપ્યા, ક્યાંક મોરબીના પુલમાં એકવીસ લાખ આપવા પડ્યા અને અહીંયા ચાર લાખના ચણા મમરાથી જાણે મોતનો મજાક કરતા હોય એ પ્રકારે સરકાર. ગુજરાતના મુખ્યમંત્રીએ સ્વજનોને સાંત્વન આપવા અહીંયા પહોંચવું જોઈએ. આ કોઈ નાની સૂની ઘટના નથી, પણ મને એવું લાગે છે કે ભાજપનું કોઈક મોટું માથું જેણે મધ્યપ્રદેશ અને ગુજરાત હરદાની બ્લાક ફટાકડાની ફેક્ટરી અને ગુજરાતની આ ફેક્ટરી બેની વચ્ચે સમજૂતો કરીને ભાગીદારી કરેલી હશે, માટે જ આની ઉપર લીપાપોતી ચાલી રહી છે. માત્ર જ બિલાડીને દૂધ ભરાવે એમ એવી એસઆઈટીની નિમણૂક કરી કે જેણે સીલ કરવાનું હતું એ તપાસ કરે છે. શું તપાસ કરવાના તમે? જેણે લાયસન્સ રદ કરવાની જવાબદારી હતી ને એ પછી એને બંધ કરવું જોઈએ, એ તપાસ કરે. એટલે આ તો બહુ ભયંકર ષડયંત્ર છે. ગરીબોને ન્યાય ના મળે એ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. પરિવારજનોની માંગ છે ત્યાં સુધી, જ્યાં સુધી પરિવારજનો ઈચ્છે કે અમને સંતોષ ના થાય ત્યાં સુધી અમે એમની સાથે રહે.
હું એ જ કહું છું, બિલાડીને દૂધ ભરાયું છે, બિલાડીને એમ કે દૂધ હાચવે છે, બિલાડી દૂધ હાચવે. આ જે વ્યક્તિઓ પોતે જ જેની જવાબદારી હતી કે આવી ફેક્ટરી અહીંયા ના ચાલવી જોઈએ, આવું અહીંયા ફટાકડાનું દારૂખાનું ના હોવું જોઈએ, એ જેની રહેમ નજર તળે આ બધું ચાલ્યું એ તપાસ કરે. આ તો એવું છે કે પેલા આરોપીને, ગુનેગારને જજની ખુરશી પર બેહાડી દો તો એ શું ન્યાય આપે? એટલે તટસ્થ અમે લોકો એસઆઈટીના લોકોની માંગણી મૂકી છે. ગુજરાતના એવા ડીવાયએસપી, એવા આઈપીએસ ઓફિસર જે છે એને આ નિમણૂક કરવામાં આવે કે જેના કારણે લોકોને વિશ્વાસ આવે કે આ જે તપાસ થઈ રહી છે વ્યાજબી છે.
છે કે અમારે ન્યાય જોઈએ છે, પૈસા નથી જોઈતા. પીડિત પરિવારોનું કહેવું છે પૈસાને ન્યાય જોઈએ છે, ન્યાય આપો. ગરીબ મજૂરના જીવનની ગુજરાતની દેશની અંદર ન્યાય મળવો જોઈએ.
બિલકુલ બનાવવી જ જોઈએ અને જ્યારે જરૂર પડે દબાવ કર્યો છે ત્યારે બનાવવી પડે છે. સરકાર કુલડીમાં ગોળ ભાંગે તો ના ચાલે.
તો પૈસામાં દારૂ જુગાર
આ બધું મિલી ભગતવાળી જે સિસ્ટમ છે ચાલી રહી છે ગુજરાતમાં, એને બંધ કરવા માટે જે કરવું પડે કરવું.
આ ગુજરાતના લોકોની સાથે ગુજરાતની સરકાર તમારો કોર્ટને ચારસો વીસ આવ્યા છે, મહેરબાની કરીને તમે આ ત્યાં સુધી અમને
થોડું ખુલ્લું રાખજો બે બાજુ,
નહીં છતાં સોંપી દીધું. એક આપણી સામે પણ કાર્યવાહી
એક સાઈડ કોઈને તકલીફ ના પડે, દર્દીઓ અને દર્દીઓના સગાને તકલીફ ના પડે, એ જોવાની જવાબદારી આપણી.
અને અને રિપોર્ટ
બધા આ બાજુ રહેશે ત્યાંથી કોઈ
બિલકુલ એ એ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવાની વાત છે. એ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવવાની, કેમ કે એસઆઈટી નો રિપોર્ટ એ ટ્રાયલ કોર્ટમાં કન્સિડર થતો જ નથી. એટલે જે ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન કરનારો આઈઓ હોય, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર હોય, એના પ્રમાણિક અધિકારી તરીકે મૂકવો એ દૂધનું દૂધનું પાણીનું પાણી. આ એસઆઈટી નો શું મતલબ છે? સરકાર દ્વારા મૌન સેવવામાં આવે છે અને સરકાર, ભાજપની ગુજરાતની સરકાર એ દિવસની રાહ જોતી હોય છે જ્યારે પીડિત પરિવારો, અમારા જેવા લડનારા માણસો અને મીડિયાના કેમેરા બંધ થઈ જાય એના ઇંતજારમાં હોય છે. એના સિવાય આ સરકારને કોઈ સરકારનો એક જ રસ હોય છે કે પ્રેશર કઈ રીતે ઘટે, પ્રેશર કઈ રીતે હટે, બાકી ન્યાય આપવાની ભાવના નથી. ન્યાય આપવાની ભાવના હોય એટલે જેને જીવનમાં ભ્રષ્ટાચારની પાઈને સ્પર્શ નથી કર્યો એને તમે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર બનાવીને મોકલો. એવા ત્રણ અધિકારીની એસઆઈટી બનાવી દો. ન્યાય આપવાની ભાવના હોય તો પચાસ લાખ એક કરોડનું વળતર જાહેર કરીને અત્યાર સુધી આપી દીધું હોય. ન્યાય આપવાની ભાવના હોય તો પીડિતો માટે એના આંસુ લૂછવા મુખ્યમંત્રી આવ્યા હોય, એમની કેબિનેટને મોકલી હોય. એટલે કશું જ કરવા માંગતા નથી. હાથ પીછોડો કરીને કઈ રીતે અહીંથી બધા હટી જાય. ડીસાના બનાસકાંઠાના નાગરિકો કોઈ આવે નહીં, વિપક્ષના માણસો આવે નહીં, મીડિયાવાળા આવે નહીં, ફટાફટ બોડી લેનાર તો મધ્યપ્રદેશ ક્યારે થાકે એના ઇંતજારમાં ગુજરાત સરકાર છે. ન્યાય આપવા તો માંગતી જ નથી.
આપણે જે લોકો આમના ન્યાયની લડાઈમાં સાથ આપવા આવ્યા હોય શાંતિથી બેસી જજો.
મેં જે કહ્યું મેં જે કહ્યું એ જ અમારી વાત છે. એક કરોડ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ. એફએસએલની ટીમ સ્થળ કરો, એનડીઆરએફ કરીને બધા જ પૂજા પૂજા પડે તો સહિતના બધા થાય, તરંત અધિકારીઓને કરેલી એસઆઈટીનું ગઠન અને જે અધિકારીઓએ જાણી બુજીને પીડિત પરિવારોની જાન
હા, આપણે બધા શું કરવું છે? ત્યાં બેસી જાઓ, બેસી જાઓ. આપણે ખરેખરથી ન્યાયની લડાઈમાં હોય તો બે પેલા પેલો જાય એવું કરી દઉં ને. હા, સાઈડો ખુલ્લી રાખો, આ બાજુથી ખુલ્લી રાખો ને આ બાજુથી ખુલ્લી રાખો.
સોંપી, એમને સસ્પેન્ડ એમની
એક જવા માટે, એક આવવા માટે ખુલ્લી રાખો. થોડા અંદર આવી જાઓ ભાઈ. પાથરવાનું મંગાવો એટલે એમને ખબર પડશે કે પાથર્યું એટલે હવે બેહવાના લાવશે. મંગાવી જો. હવે પાથરણા મંગાવી લો એટલે સરકારને ખબર પડશે પાથરણા આવશે ને જરૂર પડશે તો ગાદલા અહીંયા આવશે.
હવે સરકાર ઉપર નિર્ભર છે, સરકાર ઉપર, સરકારની જવાબદારી છે ન્યાય આપવાની. બિચારા ગરીબ શ્રમિકો છે, અમે એમની પડખે બેઠા છીએ, પણ જ્યાં સુધી બેસવું હશે ત્યાં સુધી બેસીશું. જ્યાં સુધી પીડિત પરિવારો અહીંયા છે ત્યાં સુધી અમે હલવાના નથી. રાજ્ય સરકારની જવાબદારી છે કે તાબડતોબ એક્શન લે.
અને હવે કોઈને પૂછવા નથી જવું, અહીંયા બેસવું, જેને જવાબ આપવો હોય અહીંયા આવશે. મિત્રો, અમે લોકો અત્યારે અહીંયા ધરણામાં બધા બેઠા છીએ અને હમણાં દેવાસના લોકો, હરદાના લોકો, આ બધા, આ બે દીકરીઓ છે કે જેણે પોતાની માં ગુમાવી છે. એ લોકો કાલ રાતના બે વાગ્યાના આવ્યા છે, જેને હજુ સુધી પોલીસ કોઈ સરખો જવાબ કે એનું તંત્ર કોઈ જવાબ આપતું નથી, ના મેડિકલ વાળા કોઈ પણ. અહીંયા દેવાસ જિલ્લાના માળી જે છે, જે સતત રોયા કરે છે, જેના પોતાના પરિવારના પાંચ લોકો, બીજા ત્રણ લોકો, આ ભાઈ જે છે એના પોતાના દીકરા ત્રણ ગુમાવ્યા છે. આ બધા લોકો, આ બધા અહીં બેઠા છે અને બનાસકાંઠાના કલેક્ટર બેશરમીથી એવો દાવો કરે છે કે અમે બધા સ્વજનો જે છે એને પૂછીને અહીંથી એમના મૃતદેહોને રવાના કર્યા છે. સ્વજનો અહીં ધરણા ઉપર છે, મૃતદેહ એમ્બ્યુલન્સમાં અડધા રસ્તે છે. મધ્યપ્રદેશની પોલીસ વચ્ચે ધમકાવીને આ લોકોને એવું કહે છે કે તમે સાથે આવી જાઓ. આ શું થઈ રહ્યું છે? બનાસકાંઠાના કલેક્ટરને શરમ આવવી જોઈએ કે એમણે આવું બે જવાબદારી ભર્યું સ્ટેટમેન્ટ ન મારવું જોઈએ. ક્યાંક કલેક્ટર કોઈને બચાવવા માંગતા હોય તો ખબર નથી, અથવા એ પૂરી વાતથી અજાણ હોય, એના સ્ટાફે એમને અડધી માહિતી આપી હોય, ગેરમાર્ગે દોર્યા હોય, તો પછી તંત્ર માટે ચિંતાનો સવાલ થાય. આવા બેજવાબદારી ભર્યા મીડિયાની સામે સ્ટેટમેન્ટ આપવાથી તંત્રએ બચવું જોઈએ. અહીંયા સોળ મૃતદેહના સ્વજનો, જેને લોકોએ ગુમાવ્યા છે, એવા સોળના સ્વજન તો અહીંયા ધરણા ઉપર બેઠા છે. એમણે ઓગણીસમાંથી બે અત્યારે મિસિંગ ડેડ બોડીઝ એટલે જેના કુરચા ઉડી ગયા છે એવું કે છે, તો સત્તર થાય. આ સત્તરમાંથી સોળના સ્વજનો અહીંયા બેઠેલા છે. આ કલેક્ટર પાસે કોણે માહિતી આપી? ગુજરાતના મીડિયાને ગેરમાર્ગે દોરવા માંગે છે, સરકારને બચાવવા માંગે છે, કે પછી જેની ડીસામાં ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો એની જ ફેક્ટરી હમણાં જ સમાચાર મળે એ પ્રમાણે ઈડરના ડરામલી પાસે પણ ગોડાઉનના ઓઠા હેઠળ ત્યાં પણ એક ફેક્ટરી ચાલે છે. સીધો આરોપ છે કે હરદામાં જે બ્લાસ્ટ થયો હતો એના રાજેશ અગરવાલ, કે જે હમણાં જેલમાં રહીને આવ્યા, પેરોલ ઉપર છે, જેની ચૌદ તારીખે પેરોલ પૂરી થાય છે, એ રાજેશ અગરવાલ આમની સાથે સાંઠગાંઠ અને ભાગીદારીમાં છે. આવું બધું જ બહાર આવી રહ્યું છે અને પોલીસ તંત્ર ત્યાંનું મધ્યપ્રદેશનું ડરાવી ધમકાવીને સ્વજનોને કહે છે કે તમે જલ્દી સાથે આવી જાઓ. અને પાલનપુરની આગળ એ ડેડ બોડીઝની એમ્બ્યુલન્સ ઊભી છે. અમે એમ કે રાહ જોઈએ છે. આ લોકો કહે છે કે તમે પાછા લાવો, અમારે અમારી ડેડ બોડીને પોતે ઓળખવી છે. કોઈ સિગ્નેચર એ લોકોએ કરી નથી અને તંત્ર એમ કે છે કે એમની સાઇન ને એવું થઈ ગયું છે. આમાં કયા પ્રકારે જૂઠાણું ચાલી રહ્યું છે એ આપ સૌની જાણ માટે. चंद्र भाई, यहाँ पर डीसा में अभी हम सब यहाँ पर मृतदेह का सब लोग चेहरा देखने के लिए बोल रहे हैं कि हमको चेहरा नहीं दिखाया गया।
नहीं दिखा है।
सच्चाई क्या है बताइए, आपका कौन स्वजन था, क्या हुआ है, आप कब आए?
मेरा लड़की दामाद थे, मेरे रिश्तेदार भी थे। तो मैं एक बजे बारह बजे मैं बस स्टैंड पे उतरा हूँ। वहाँ से मैं डायरेक्ट ब्लास्ट हुआ, वहाँ कंपनी में गया।
हाँ,
वहाँ गया तो मेरे को दो मिनट भी नहीं रुकने दिया। वहाँ से फिर मैं डायरेक्ट ही वही ऑटो पकड़ के यहाँ आया।
हाँ,
यहाँ मैंने पूछा कि भाई ऐसा ऐसा हुआ है, कोई जीवित है या मृत, मेरे को दिखा दो।
कितने बजे आप आए?
बारह बजे।
और आपकी खुद की बेटी उसमें, फिर भी बताया नहीं?
खुद की बेटी में नहीं। फिर मेरे को यहाँ से पूछा मैंने, यहाँ से बोला कि यहाँ आके बैठो, एक रूम है उधर, वहाँ बिठाया मेरे को।
हाँ। हाँ।
हम दो जने थे, एक मेरे साथ, हम दो थे।
हाँ, ये आप दो लोग साथ में आए थे?
हाँ, हम दोनों वहाँ बैठे रहे बैठे रहे आधा एक घंटा बैठे हम।
हाँ
हाँ। फिर हमको अच्छा नहीं लगा वहाँ, तो उठ के हम इधर आ गए।
हाँ,
फिर यहाँ कोई आया था, उनसे बोला आप कहाँ रहते हैं?
हाँ,
मुझे एम पी से आए साहब। तो वो मृत्यु हो गए उनके परिजनों में, हाँ मिलाया जुलाया कि नहीं मिलाया जुलाया, ठीक है साहब आ रहे हैं। फिर यहाँ से हम फिर अंदर गए, फिर किसी को देखा कोई है या नहीं है, तो घूम फिर रहे थे इधर, किसी को बोलते कोई सुनता नहीं।
आपको दिखाया ही नहीं बिल्कुल?
नहीं। फिर हम यहाँ को जो मंदिर जैसा बना हुआ है उसके नीचे वहाँ बैठ
हाँ,
नहीं तो कल रात से अब तक आपने आपकी मृत बेटी का चेहरा देखा ही नहीं?
गए। नहीं देखा, पक्का किसी ने नहीं देखा, कुछ भी नहीं किया
पक्का किसी ने नहीं दिखाया? आपने कहीं साइन और अंगूठा किया हो? आपने कबूला हो कि बॉडी लेके जाओ मध्य प्रदेश, मतलब आपकी मर्जी के खिलाफ,
नहीं। मेरे को जब बॉडी गाड़ी में रख दी गई, फिर मेरे को इतना बोला है कि आप बैठ सकते हो तो जा सकते हो तो बैठ जाओ, नहीं।
लेकिन आपको दिखाया नहीं।
इतना बोला है कि आप जो जाना चाहते हो तो जा सकते हो एम्बुलेंस में, नहीं तो आपके पास खुद की गाड़ी है क्या? मैं हम तो बस से आए, तो आप जाना चाहते हो तो इसमें बैठ जाओ।
तो मैंने इन पे फोन लगाया, तो इन्होंने बोला कि हम आ रहे हैं, तुम रुको वहीं, तुम्हें एम्बुलेंस जा रही है तो तुम मत बैठना।
मैं और एक बार पूछ रहा हूँ,
नहीं
पर आप
कल रात को आप आए तब से लेके अब तक आपकी मृत बेटी का चेहरा आपने नहीं देखा।
नहीं देखा, नहीं, मेरे कहने के बावजूद भी मैंने आता ही बरोबर यही मांग रही थी कि मैं जीवित है कि मृत्यु है, समय को बता दो।
आपको नहीं बताया, आपके कहने के बावजूद भी। तो आपकी बेटी के मृतदेह को लेकर कौन गया?
मृत्यु देखो,
जो डेड बॉडी है, आपकी बेटी का जो देह है, उसको लेकर कौन गया?
हाँ हाँ,
पुलिस लेके गई या सरकार लेके कौन गया?
छह, ये तो मेरे को नहीं मालूम, छह एम्बुलेंस गई थी, छह में से कौन किस एम्बुलेंस में किस में नहीं है, मैं किसी को पहचानू।
ओके।
छह गाड़ी थी, दो पुलिस की भी गाड़ी थी और पांच ये एम्बुलेंस थी।